અંજારના ચાંદરાણીવાડી વિસ્તારમાં થયેલ ચોરીનો ભેદ પોલીસે ગણતરીના કલાકમાં ઉકેલી નાખ્યો હતો. આરોપીને મુદ્દામાલ સાથે પકડી પાડ્યો હતો અને એક બાળ આરોપી પણ તેમાં સામેલ છે.
અંજાર તાલુકાના ચાંદ્રાણી ગામના વાડી વિસ્તાર ખાતે બનેલ ચોરીના ગુનામાં સંડોવાયેલ આરોપીઓને ગણતરીના કલાકોમાં દુધઈ પોલીસે ઝડપ્યા. પોલીસ દ્વારા મળતી માહિતી મુજબ, અંજાર તાલુકાના ચાંદ્રાણી ગામના વાડી વિસ્તારમાં ચોરી થવાની ફરિયાદ તારીખ અઢાર અગિયાર બે હજાર પચીસના રોજ દુધઈ પોલીસ મથકે નોંધાવાઈ હતી. આ ચોરીના ગુનાનો ભેદ ઉકેલવા તથા સંડોવાયેલા આરોપીઓને ઝડપથી પકડી પાડવા P I R R Vasava staff સાથે જરૂરી ટીમો બનાવી પ્રયત્નશીલ હતા. દરમિયાન હ્યુમન રિસોર્સિસ તથા ટેકનિકલ એનાલિસિસ આધારે પીઆઈ આર આર વસાવાએ દુધઈ પોલીસ સ્ટાફ સાથે ગણતરીના કલાકોમાં જ આરોપીઓ સબીર હુસેન કાસમશા શેખ અને અબ્દુલ ઇસાક કુંભારની ધોરણસર અટક કરી સોળ હજારની કિંમતનો કોપરનો વાયર રિકવર કરી કાયદેસરની કાર્યવાહી કરી છે તથા કાયદાના સંઘર્ષમાં આવેલ એક બાળ કિશોરને કાયદાકીય પ્રક્રિયા કરી તેનો કબજો તેના વાલી વારસને સોંપવામાં આવેલ છે.